કોલેશ્વરધામ કોદડામાં ધરપૂનમે ગજની ધજા ચડાવવામાં આવે છે શ્રાવણ સુદ પૂનમના પવિત્ર રક્ષાબંધનના દિવસે ગજની ધજાના દાતા સુરઠિયા હિંમતભાઈ ભાઉભાઈના ઘરેથી પૂજન વિધિ કરીને આખા કોદડા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રામાં બોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા રાજાધિરાજ ગુરુ દ્વારકાધીશ પ્રભુની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે ત્યારે કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દરપુનમને પૂનમને બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે અને નાના બાળકોને બટુક ભોજન કરવામાં આવે છે ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દરપુનમ પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે પૂનમ રક્ષાબંધનના દિવસે રાજાધિરાજ દ્વારકાધીશ પ્રભુનું જગત મંદિર દેવળ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત કોલવા ભગતના મંદિરે કોલેશ્વર ધામ કોલડાની અંદર યજમાનશ્રી મનોજભાઈ હિંમતભાઈ સોરઠિયા ગામ કોલડા દ્વારા ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું રાજાધિરાજ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર કોલડામાં બિરાજમાન છે તેમાં શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે તથા નાના બાળકોને ભટુ ભટુક ભોજન કરાવવામાં આવે છે ધર્મ પ્રેમી ભાવ ભાવિ ભક્તિઓ તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે જય કોલવા ભગત